નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના બોરતળાવ વિસ્તારમાં ઓવરબ્રિજની બાજુમાં gujarat gasની લાઈન લીક થતાં fire_brigade સહિતની ટીમો દોડી ગઈ હતી. Bhavnagar ના બોરતળાવ વિસ્તારમાં ફ્લાય ઓવર બ્રિજની બાજુમાં ખોદકામ દરમિયાન gujarat gasની લાઈન લીક થતાં દોડધામ મચી ગઈ હતી. આ ઘટનાના પગલે fire_brigade, gujarat gas કંપનીની ટીમ તેમજ પોલીસ કાફલો દોડી ગયો હતો. fire_brigade અને gujarat gasની ટીમે જરૂરી કાર્યવાહી કરી હતી. કંપની દ્વારા મરામતની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.